જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો ઠંડા વાતાવરણમાં આપણને ખાવાની મજા પડી જાય એવા બટેકા વડાની આજે આપણે રેસીપી જોઈશું, એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યા હશે અને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો એવા જ બટેકા વડા બનાવવા માટે આ રીતના આપણે બટેકાને બાફીને લઈ લીધેલા છે અને આપણે કુકરમાં મીડિયમ ગેસ ઉપર 5 વિસલ વગાડીને લઈ લીધા છે અને સાથે જ આપણે આ બટેકાને 1 કલાક ઠંડા થવા દીધા છે. તમે જ્યારે પણ કોઈ પણ બટેકાની રેસીપી બનાવો ત્યારે એ બટેકાને તમે ઠંડા થઈ જાય અને પછી બનાવશો ને તો એ બહુ જ સરસ બનશે. તો જો આ રીતના સરસ મજાના આપણા બટેકા પણ બફાઈ ગયા છે અને સાથે જ મસાલો બનાવવા માટે આપણે આ રીતના તલ, વરિયાળી, આખા ધાણા, અજમો, ગરમ મસાલો, ખાંડ, મીઠું, આખા મરીનો પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડરની જરૂર પડશે. ત્યારબાદ બાકીના મસાલાઓમાં આપણે જોઈએ તો જે લીલા મરચાં હોય છે, જો થોડા તીખાસમાં હોય છે, એવા આપણે 3 મરચાં અને અડધું આદું આ રીતના ખાંડીને લઈ લીધું છે. તમે મિક્સચરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. અને સાથે જ આપણે એનું જે બેટર છે એ બનાવવા માટે આ રીતના ચણાનો લોટ લઈ લીધેલો છે. તો હવે જે આપણે બટેકા છે એને બાફીને રાખ્યા છે એનો આપણે પહેલાં મસાલો બનાવી લઈએ. તો હવે આપણે આ બટેકાને પહેલાં સરસ મજાના આ રીતના મેશ કરી લેવાના છે અને આ રીતના સરસ મજાનો ભૂકો થઈ જાય ત્યારબાદ આપણે જે આદુ અને મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે તે આમાં ઉમેરી દઈશું અને પછી સ્ટેપ બાય સ્ટેપ જે આપણે મસાલા લીધા છે એ બધા જ આની અંદર ઉમેરી દઈશું. તો આની અંદર આપણે જે ખાંડ છે એક મોટી ચમચી લીધેલી છે એ ઉમેરી દઈશું. સાથે જ આપણે ગરમ મસાલો લીધેલો છે જે 1 ચમચી જેટલો છે એ પણ આની અંદર ઉમેરી દઈશું. આમાં જે આ મસાલો બનાવવાની ખૂબી છે એ જ હોય છે. આ તમારો મસાલો સરસ બનશે ને તો તમારા બટેકાવડા પણ ટેસ્ટમાં બહુ જ મસ્ત બનશે. અને હવે આપણે અજમો ઉમેરી દીધો છે. સાથે જ આપણે જે આખા ધાણા હોય છે એને આ રીતના અધકચરા વાટી લીધા છે ખાયણીના મદદથી અને એને પણ અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે વરિયાળી ઉમેરી દઈશું. ત્યારબાદ આની અંદર આપણે જે સફેદ તલ હોય એ આની અંદર ઉમેરી દઈશું. આ ઉમેરી દીધા પછી આગળ મસાલામાં આપણે જે આખા મરી હોય છે એને આ રીતના મસ્ત મજાના ખાયણીને મદદથી ખાંડી લીધા છે, એની અંદર ભૂકો કરીને ઉમેરી દઈશું, જેથી ખાવામાં આવે તો આખા મરી હોય ને તો એ કચકચ થાય છે, એટલે આપણે આ રીતના અધકચરા એને વાટી લીધા છે. સાથે જ હળદર પાવડર ઉમેરી દઈશું અને સાથે જ લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આગળ આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે ધ્યાનથી ઉમેરવું. તમારે ટેસ્ટ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. સાથે જ આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આ મસાલા તમારે ઓછા વધતા કરવા હોય તમારા ટેસ્ટ પ્રમાણે તો પણ કરી શકો છો. અને સાથે જ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને આ બધા જ જે મસાલા છે એને સરસ મજાના ઉપરથી નીચે બધા જ બટેકા સાથે સરસ મજાનું મિક્સ કરવાનું છે. આપણે ચમચાના મદદથી ના ફાવે તો તમે હાથથી સરસ મજાનું એને મેશ કરી લેવાનું છે.
તો આ રીતના જો આપણા બટેકાનો મસાલો એકદમ સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. આમાં કોઈ પણ પાણીનો ઉપયોગ કર્યો નથી કે તેલનો પણ ઉપયોગ નથી કર્યો. આ રીતના કોરો જ મસાલો આપણે બનાવીને તૈયાર કરવાનો છે. અને હવે જે આપણે ચણાનો લોટ લઈ લીધેલો છે એનામાંથી આપણે સરસ મજાનું એનું બેટર બનાવી લેવાનું છે. તો આ ચણાના લોટને બનાવતા પહેલાં આપણે આ જે મસાલો છે એને આ રીતના ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે જે આ ચણાનો લોટ છે એ આપણે બે મોટી વાટકી જેટલો લીધેલો છે અને એની અંદર આપણે આ રીતના મીઠું ઉમેરી દેવાનું છે એક મોટી ચમચી જેટલું. અને એક મોટી ચમચી જેટલું ઉમેરી દીધા પછી આની અંદર આપણે ખાવાનો જે સોડા આવે એ અડધી ચમચી જેટલો ઉમેર્યો છે. અને સાથે જ આમાં આપણે સરસ મજાનો કલર આવે એના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેર્યો છે. અને હવે આ બધી વસ્તુને ચણાના લોટ સાથે સારી રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી લઈશું પહેલાં. અને હવે આમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે આ રીતના એક લોટો ભરીને લીધું છે અત્યારે, અને એને થોડું થોડું ઉમેરતા જઈને એને મિક્સ કરતા જવાનું છે. બધું જ એક સાથે તમારે નથી ઉમેરી દેવાનું. પહેલાં આ રીતના થોડું ઉમેરી પછી ચણાના લોટને મિક્સ કરવાનો, પછી થોડું પાણી ઉમેરી ચણાના લોટને મિક્સ કરવું અને આ રીતના કરતાં કરતાં આપણા બેટરને બનાવી લેવાનું છે. તો જો આ રીતના ચમચામાંથી એક જ ડાયરેક્શનમાં પડે એવું આપણું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. આ બેટર બનાવવા માટે મારે જો આ જે આખો લોટો લીધો હતો એ આખો પૂરેપૂરા લોટાનો ઉપયોગ થઈ ગયો છે પાણીનો. અને આપણે બીજી વસ્તુમાં તેલ ઉમેરવાનું છે. જો આ રીતના અડધી ચમચી જેટલું જે રૂમ ટેમ્પરેચર ઉપર હોય અને આપણા ઘરમાં જે રેગ્યુલર યુઝ થતું હોય એ જ ઉમેર્યું છે. ગરમ તેલ કે એવું કશું જ નથી ઉમેર્યું. અને એને પણ સરસ મજાનું આપણે ફેટી લેવાનું છે. 3થી 4 મિનિટ સુધી આ પ્રોસેસ કરવાની છે. અને આ રીતના ફેટાઈ જાય પછી તો જો ચમચાના ઉપર આ રીતના આપણે આંગળીના મદદથી નિશાન કરીએ ને તો આ રીતના સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે, એક પડ બને છે. આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. અને હવે આને આપણે ઢાંકીને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી બેટર રેસ્ટ કરે ત્યાં સુધી આપણે જે આ માવો બનાવીને રાખ્યો છે બટેકાનો, એમાંથી ગોળીઓ વાળી લેવાની છે આ રીતની. જો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહી છે એ રીતના થોડોક આ રીતનો ભાગ લઈ લેવાનો છે અને પછી આ રીતના ગોળ ગોળ એની ગોટી વાળી લેવાની છે. અને આ ગોટી એકદમ ફિટ વાળવાની છે, ક્યાંય પણ ખુલ્લી ના રહેવી જોઈએ અને એકદમ લીસી વાળવાની છે. જો તમારી ગોટી ફિટ નહીં વળાય તો એમાં તેલ ભરાઈ જશે અને એ તેલમાં છૂટી પણ પડી જશે. એટલે આ રીતના એને એકદમ ફિટ વાળવાની છે અને એકદમ લીસી. જો આ રીતની સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહી હશે. આ રીતની આપણા બધા જ મસાલામાંથી ગોટીઓ બનાવીને તૈયાર કરી લેવાની છે. તમારે જે પણ સાઇઝ રાખવી હોય નાની મોટી એ પ્રમાણે તમે રાખી શકો છો. અત્યારે મેં મીડિયમ સાઇઝ રાખી છે.
તો જો આપણા જે આ મસાલા છે એમાંથી આ બધી ગોટીઓ વળીને તૈયાર થઈ ગઈ છે. જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એવી આ બે મોટી થાળી ભરાઈ છે અને સાથે જ આ એક નાની થાળીમાં પણ મેં લઈ લીધા છે. ટોટલ આટલી ગોટીઓ વળીને તૈયાર થઈ છે. અને હવે આને તળવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, જો સાઈડમાં. અને હવે આપણું જે બેટર છે એને એક વખત જ્યારે યુઝ કરો ત્યારે આ રીતના ઉપર નીચે મિક્સ કરી લેવાનું છે, જો આ રીતના. અને આ રીતના મિક્સ કરી દીધા પછી આપણે જે આ ગોટી વાળીને રાખી છે બટેકાના માવાની, એને આની અંદર એક એક ઉમેરી દેવાની છે. તમને ફાવે એટલી તમે ઉમેરી શકો છો. તો આ રીતના ઉમેરી અને એની ઉપર પણ આપણે ચણાના લોટનું કોટિંગ કરી લેવાનું છે, જો આ રીતના. આ રીતનું કોટિંગ કરી લીધા પછી આપણું જે તેલ છે એ આપણે ગરમ કરવા મૂકી દીધું, એ આવ્યું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો એના માટે મેં થોડુંક બેટર આની અંદર ઉમેર્યું છે, જો આ રીતના. તે સરસ મજાનું તેલ આપણું ગરમ થઈ ગયું છે. એટલે હવે આપણે જે ચણાના લોટની અંદર આપણી ગોટી ડુબોડીને રાખી છે એ આ રીતના એક બાદ એક તેલમાં ઉમેરી દઈશું. જો પહેલાં એક મેં મૂકી છે અને આપણો જે ગેસની ફ્લેમ છે એક મીડિયમ કરી દીધી છે. અને જ્યારે બબલ્સ વધારે થતા હોય ત્યારે એને ફેરવવાનું નથી, થોડાક બબલ્સ ઓછા થાય પછી જ એને પલટાવવાનું. અને પછી આને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની કરી લેવાની છે. તો જો સરસ મજાની આપણે ગોલ્ડન બ્રાઉન આ ગોટી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણું બટેકું વડું સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. અને એને આપણે હવે સાઈડમાં નીકાળી લઈશું. આ રીતના પહેલાં ઝારામાં એને થોડીવાર તેલ ઉપર રાખવાનું, એટલે જે તેલ હોય વધારાનું એ નીતરી જાય અને પછી આ રીતના સાઈડમાં નીકાળી લેવાનું. આની અંદર હવે આપણે બીજી ગોટીઓ મૂકી દઈશું. તો જો આ રીતના બબલ્સ વધારે થાય છે ત્યારે નહીં પલટાવવાનું, ઓછા થઈ જાય પછી આપણે પલટાવવાનું. તો જો આ રીતના આપણી બધી જ ગોટીઓને હવે આપણે તળીને તૈયાર કરવાની છે. આ રીતના બેટરમાં એને ચણાના લોટમાં ડીપ કરીને અને એને આપણે તળવાની છે, ડાયરેક્ટ આપણે તળવાની નથી. તો જો આ રીતના સરસ મજાના આપણા bataka vada બનીને તૈયાર થઈ ગયા છે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકતા હશો. હવે આનું આપણે પ્લેટિંગ કરી લઈશું. તો એના માટે આપણે આ રીતના એક ડીશ લઈ લીધેલી છે, એમાં આપણે જે bataka vada બનાવીને તૈયાર કર્યા છે એ લઈ લઈશું. અને સાથે જ આની સાથે આપણે ગ્રીન ચટણી બનાવી છે. આનો વિડીયો પણ આપણા ચેનલમાં અપલોડ કરેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો આ ગ્રીન ચટણી આપણે એની સાથે લઈ લીધેલી છે, જે કોથમીર, મરચાં અને લસણની છે. સાથે જ આપણે આની સાથે ખાવાની મજા પડી જાય એવી આવી લાંબી સુધારેલી ડુંગળી લઈ લીધેલી છે અને સાથે જ આપણે મરચાં લઈ લીધેલા છે તળેલા.
જે પણ આની સાથે ખાવામાં બહુ જ મજા આવે છે. અને આની સાથે આપણે કેચઅપ લઈ લીધેલો છે થોડો. તો જો તમને પણ જોઈને ખાવાનું મન થઈ જાય એવા બટેકા વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને સાથે જ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો અંદરથી જો સરસ મજાના ચડી ગયા છે. તો ચલો હવે આપણે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.